એટલી ખબર કે હું સત્સંગી છું એવી કોઈ વસ્તુ નહીં વાપરું કે જેનાથી કોઈ એમ કે તિલક વાળો આવું ખવડાવી ગયો. કાચી ગાણીનું સિંગ તેલ, સ્વામિનારાયણની આરતી કરીને કામ કરવાનું, જેટલું થાય એટલું કરવાનું. એ સમયથી લઈને ટીલ ડે આજ દી સુધી.
આજનો એક વિડીયો છે ને સ્પેશિયલ એક એવા વ્યક્તિને કે જે મને બહુ ચાહે છે, બહુ પ્રેમ કરે છે. લોકોનો પ્રેમ કેવો છે આજે તમને હું બતાવું કે તમને ખાલી ખ્યાલ આવશે કે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકનો કેટલો પ્રેમ મળે. ચાલો, અરે ભાઈ મને પગે ના લાગવાનું હોય. શબ્દ બંધ થઈ ગયા કે શું? એક જ મિનિટ, આ માઇક રાખો. અવાજ બંધ થઈ ગયો. આ અમારા ભાઈ છે અને ખાસ ખુશીના શું કે આમ મને કંઈક થઈ જાય.
પાણી પી લઉં પેલા, પછી બોલો.
હા,
આમ તો એમ કે પ્રાર્થનામાં તાકાત છે. હવે તો જો અત્યારે અગરબત્તી કરી બેઠો છું શાંતિથી. હમણાં મારા બેન કામે ગયા, એકદમ ડુસકો ભરાઈ ગયો છે ને, સરપ્રાઈઝ, એકદમ સરપ્રાઈઝ.
તમે વિચાર કર્યો હતો કે ક્યારે મળવા આવશું આમ?
કમલેશભાઈ, હા, મેં કીધું ક્યારે આવશે આવશે આવશે. મેં કીધું એમ આઈ એમ સ્પીચલેસ એમ, અત્યારે મારી પાસે શબ્દો નથી એમ, કારણ કે તમને સ્ક્રીન ઉપર જોયેલા છે ને સાંભળેલા છે.
ભાઈ જીવનની અંદર અમે કાર્ય તો કરતા હોય છે, પણ ભગવાન અમને નિમિત્ત બનાવે છે, એ બહુ મોટી વસ્તુ છે.
તો મારી વાતની શરૂઆત હવે બોલીશ. જ્યારે શરૂ કર્યું ત્યારે મને મારા નાના ભાઈએ કીધું હતું,
હા,
સ્ટ્રગલ કરતો હતો એટલે, રખ હોંસલા વો મંઝર ભી આએગા, રખ હોંસલા વો મંઝર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર સમંદર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર સમંદર ભી આએગા, યું થક કર ના બેઠે મુસાફિર.
ક્યાં વાત,
જેટલા લોકો સ્ટ્રગલ કરે છે ને વળગી રહેજો. યું થક કર ના બેઠે મુસાફિર, મંજિલ ભી મિલેગી ઓર મજા ભી આએગા, મંજિલ ભી મિલેગી ઓર મજા ભી આએગા.
ક્યાં વાત. સાચું કહું ને તો મારી પાસે આજે શબ્દો નથી. હું બચુ બાપાના વિડીયોમાં તમે હું ત્યાં રડ્યો હતો, પણ આજે હું અહીં આવતા આવતા ક્યારનો મારા આંખમાંથી આંસુ આવતા હતા કે ખરેખર કે જીવનમાં લોકોનો પ્રેમ કેટલો હોય છે કે ઘણા લોકો આપણને તમારી વાતથી મને એમ થાય છે કે કે ઘણા લોકો અમારા પણ દુશ્મન હોય છે કે અમને લોકો નથી ચાહતા, નથી પ્રેમ કરતા, પણ તમારા જેવા અમને મળી જાય છે ને ત્યારે અમને જીવવાની એમ કહેવાય ને ઉમેદ મળી જાય છે અને એમ થાય છે કે હજુ પણ કાર્ય કરતા રહીએ, કારણ કે અમે જે કાર્ય કરીએ ને લોકોને નથી ગમતું.
અચ્છા,
ઘણા લોકો એવા હોય છે કે નથી ગમતું એનું કારણ કે નથી કરી શકતા, તો એમને પણ નથી કરવા દે કે અમને પણ નથી કરવા દે, એવા પણ ઘણા લોકો હોય છે. તો એના વિશે તમારે શું કહેવાનું થાય?
તમે કેના માટે છો હું એ કહી દઉં. હું સત્સંગી છું એટલે હું મારી લેંગ્વેજમાં કહીશ કે તમે કેના માટે છો. અહીંયા પાછળ ઇસ્કોન છે. એકાદશીના દિવસે મારે નજીક થાય તો હું ત્યાં દર્શન કરવા જાઉં. પ્રભુજી મળેલા અને પ્રભુજીને કીધું કે શ્રીમદ ભાગવત ગીતાનું કંઈક એવી વાત કહો કે જિંદગીભર યાદ રહી જાય છેલ્લા ડુસકા સુધી. ત્યારે એણે એમ કીધું હતું મને કે ભગવાન શ્રી કૃષ્ણ છે ને એ કોઈ દિવસ કોઈને ભગવાન તરીકે નથી મળ્યા, એને કોઈ પામી નથી શક્યું. આ તમને ડેડિકેટ છે, કમલેશ મોદીને ડેડિકેટ છે, મારા ભાગ્યમાં હશે, મારા ગુરુજીના આશીર્વાદ કમલેશ મોદી માટે ડેડિકેટ છે. એને એમ કીધું શ્રીમદ ભાગવત ગીતાનો આખો સાર શું છે? તો કે ભગવાન કૃષ્ણ કોઈ દી કોઈને મિત્ર તરીકે જ મળ્યા છે, ભગવાન તરીકે કોઈ પામી ન શક્યું. નરસિંહ મહેતાના મિત્ર હતા, અર્જુનના મિત્ર હતા, ભગવાનના જેટલા પાત્રો છે કૃષ્ણ ભગવાનની સાથે બધા મિત્ર હતા. જીવનમાં જ્યારે જ્યારે વિપદા આવે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મિત્ર બનીને એને ઉગારી જાય.
વાહ વાહ,
ક્યાંય પણ ફસાણા હશો, કોક એવો વ્યક્તિ આવશે જે મિત્ર બનીને તારી દેશે. એટલે તમે બધા માટે કદાચ તમારા વિડીયોથી મને ધંધો મળે અને ઘણા લોકોને ધંધો મળે તો તમે નિમિત્ત થાવ છો. ડઝન્ટ મેટર બીજા શું કહી છે,
ક્યાં વાત હે. આ એટલા માટે કે જાહેરમાં કહેવું પડે એવું હોય છે ઘણી વખતે છે ને.
કોઈ ફરક નથી પડતો એમ,
હા, અને મને તો કંઈ ફરક નથી પડતો, કંઈ ફરક નથી પડતો.
કોઈ ફરક નથી પડતો, કોઈ ફરક નથી પડતો. તમે શું વિચારો છો? અમે અમારા કર્મથી ઓળખીએ.
અને અમે આવા જ છે, લોકો એક્સેપ્ટ કરે છે.
કર્મ કરીએ જ ને, કર્મ કરીએ જ ને.
અને આજે એક એવા વ્યક્તિને કે તમારી જીવનમાં ઘણા બધા વિપદ આવી, ઘણી તકલીફો આવી.
યસ યસ
હવે આપણે મેન વાત આવીએ કે આમનો વ્યવસાય શું છે, ક્યાં આવ્યું છે, પહેલાં મને એ કહી દો, કારણ કે આજનો વિડીયો થોડો કંઈક અલગ માહોલનો વયો ગયો છે, પણ લોકોને સાથે સાથે આપણે આપણું જે કાર્ય છે આ એના એડ્રેસથી સ્ટાર્ટ કરીએ આપણે,
યસ. ક્યાંથી સ્ટાર્ટ કરું? અહીંના એડ્રેસથી સ્ટાર્ટ કરું કે જર્ની સ્ટાર્ટ? એડ્રેસ મારા હાલતા બદલી જતા હતા, પણ હવે ફિક્સ આ એડ્રેસ છે. Satellite બોડકદેવમાં મેપમાં છે, તમારા લોકોને કોઈ ગોતવું જ નહીં પડે. હિતેન ભગત ઘુઘરા લખશો એટલે મેપમાં છે, ડાયરેક્ટ અહીંયા દુકાન પાસે પહોંચી જશો.
સીધા પહોંચી જશે.
મેં આપને ફોનમાં કીધેલું હતું એટલે.
હા,
અને કદાચ મારા નંબર એ છે, તમે ફોન કરશો તો હું હાજર, તમને જવા હું ગમે ત્યારે એમ હાજર થઈ જઈશ.
ત્યાં હાજર થઈ જશે. હા, એટલે ફોનમાં હાજર થઈ જશે, તમારે હાજર થઈ જવાનું.
Yes, definitely. એટલે એડ્રેસનું તો મેં કહી દીધું. Thank you પહેલાં મારા શેઠને, આપણે જર્ની હતી સેટ કરીએ કે તમે મને કોરોનામાં કાઢી મૂક્યો.
અને મને મારા શેઠે કીધું હતું કે you are a very good મોટી, મને કે તને રાખીશ તો બે જણાને કાઢી મૂકવા પડશે. કોરોનાનું પહેલું લહેર ખોલીને ત્યારે મેં કીધું શેઠ આ સમયમાં મને કાઢો, જ્યારે મને કે પહેલી લહેર ખુલી ત્યારે. એટલે મને કહે તું અગરબત્તી વેચી શકે, તું મોટિવેશન આપી શકે, તું ગુગરાઈ બનાવી શકે, you you can do everything. જો તને રાખીશ તો બે જણાને કાઢી મૂકવા પડશે. તે દિવસે આ પગ ઉપાડ્યો તો એમ બોલો તો કે મારે શ્રીજી મહારાજનો આશરો છે, તમે એ બે જણને રાખો, મારું કંઈક થઈ જાય.
થઈ જાય.
અને ત્યાંથી જર્ની શરૂ થઈ ગઈ. અને પછી ક્યાંય કામ નહોતું મળતું, મતલબ કે એ સમય જ એવો હતો. પણ સંકટ સમયમાં તમને તમારું ટેલેન્ટ કામ આવે. અને વર્ષો ત્યાં હું ગરમ મસાલા ઘરે બનાવતો, બેચ બનાવી બનાવીને મૂકી દઉં. અને પછી ત્યાંથી ભગત ઘૂઘરાનું સ્ટાર્ટ થયું. Thank you Krishna jewellers મનીષભાઈને, એને એના કરોડોના બંગલાની બહાર મને જગ્યા આપી દીધી કે કર અહીંયા ધંધો. ઘરમાં એક રૂપિયો નહીં, મકાન માલિકના છ માર મહિનાના કંઈક પૈસા ચડી ગયા હતા. એ છાસના ટેબલ ઉપર, ફેસબુકમાં ને એમાં છે, છાસના ટેબલ ઉપર લારી લેવાના પૈસાની છાસના ટેબલથી સ્ટાર્ટ કર્યું હતું. અને બધાના ફોન આવતા, અમારા પૈસાનું શું છે? અરે બાપુ ઉભા રહ્યો. મેં કીધું મારા શ્રીજી મહારાજનો આશરો છે. ત્યાંથી સ્ટાર્ટ કર્યું. અને એ બધા મને હું કહેતો કે આ છાસના ટેબલથી કરેલી જર્ની એક દી બ્રાન્ડ સુધી પહોંચશે, પ્લીઝ તમે આવતા રહેજો. આઠ દસ દિવસ પંદર દિવસમાં તો તમે ધીમે ધીમે હલચલ થવા માંડી જયમાલા ચાર રસ્તામાં. અને છ મહિનામાં ત્યાંથી મારે નીકળવું પડ્યું. એનું કારણ એ છે કે ઓલા કોર્પોરેશનનું કંઈક ટેક્સનું કંઈક હોય, લેટર આવ્યો હતો. મોટાભાઈ મને કે તું નીકળી જા. ત્યારે અમારા કણબા ધ્યાની સ્વામીવાળા સત્સંગભૂષણ સ્વામીએ મને ટેમ્પો આપ્યો કે કર ધંધો. તો વળી પાછો કોઈક અમીર વ્યક્તિએ ઓનલાઈન કમ્પ્લેન કરી. બપોરે ચાર વાગ્યાથી નવ વાગ્યા સુધીમાં હું ચાલીસ પચાસ હજાર રૂપિયા કમાઈ લેતો. અને દોઢ બે મહિનામાં મેં મારું બધું દેણું ચૂકતું કર્યું કોરોનાનું, જે આપણે કામકાજ નહોતું. મને એટલી ખબર કે હું સત્સંગી છું, એવી કોઈ વસ્તુ નહીં વાપરું કે જેનાથી કોઈ એમ કે તિલકવાળો આવું ખવડાવી ગયો. કાચી ગાણીનું સિંગ તેલ, સ્વામિનારાયણની આરતી કરીને કામ કરવાનું, જેટલું થાય એટલું કરવાનું. એ સમયથી લઈને ટીલ દે આજ દે સુધી ગરમ મસાલા હાથે પીસું છું. ન્યા બંધ થયું. પછી કાંકરિયા ઊભો રહ્યો, પણ ઘરમાં જ પૈસા નહોતા. પછી પ્રહલાદનગરમાં ચાલુ કર્યું. કોઈ પણ પ્રોબ્લેમ થયો ત્યાં ઠીક છે. મારો બેસ્ટ ફ્રેન્ડ છે, મને કહે કે સાહેબ એવા દિવસો જોયેલા છે કે મારા ફાટેલા બે બૂટના કટકા છે ને, એ શુભમ કરીને છોકરો છે, મિત્ર બોલે નહીં, મને કે હાલ નહીં કે ખોખરામાં જાઉં છું. હિતેન ભગત ઘુઘરા અહીં સુધી. અને સ્વામી એમ બોલ્યા છે એકવીસ તારીખે કે જા ભગવાન તારા કામમાં ભેગા ભરશે. સવારે આઠ સાડા આઠે આવું છું, બાર વાગ્યા સુધીમાં માલ બનાવીને બધાને ખવડાવું છું, એક દી કોરો નથી ગયા. અને ખરેખર મારા માટે સરપ્રાઈઝ છે કે સ્વામી બોલ્યા છે કે ભગવાન ભેગા ભરશે. આ મારો મારો ભગવાન એમ કે જેને હું હકીકતે તમે મારા માટે બહુ રિસ્ક, મેં હું મેસેજ એ ગોતીને તમને હું સ્ક્રીનશોટ મોકલીશ કે કમલેશભાઈ મોદી તમારી એન્ટ્રીથી એ સમયમાં ક્યારે મને કંઈ કામ નહોતું. કમલેશભાઈ તમે આવશો ને પણ એક સત્પુરુષના આશીર્વાદ કદાચ છે આ કે કમલેશભાઈ મોદીની સામે મને ઊભું રહેવાનો મોકો મળ્યો છે.
Thank you, thank you.
અને પ્લીઝ આ કન્ટિન્યુ કરજો, કારણ કે તમારા એક શબ્દ બોલવાથી કે અહીંયા સારું છે, અને તમે કંઈ કોઈ ઓલું કંઈ ખોટું તો કહેશો નહીં, જે છે ઇફેક્ટ કહેશો, પણ નિમિત્ત થઈ જશે. એટલે બીજા શું કંઈ ડઝન્ટ મેટર.
બિલકુલ બિલકુલ. આજે તો મારા શબ્દો નથી નીકળતા, નકર હું હું છે ને દુઃખમાં ભાગીદાર માણસ.
કમલેશભાઈ મોદી મારા માટે મારો ભગવાન તે દિવસે બની ગયો જે ઓલા ઓલા મોટી ઉંમરના કાકાને ઓલા રોડ ઉપર જમવાનું બનાવતો હતો ને કાકાને મારા માટે મારો ભગવાન બન્યો. વાહ દોસ્તો, આ મેં કીધું. અને દરેક વ્યક્તિ બહુ સ્ટ્રગલ કરતા હોય ને તો ભગવાન કેનું ભાગ્ય બદલે. યુટ્યુબમાં સારંગપુરવાળા હરિસ્વરૂપ સ્વામીનો વિડીયો જોઈ લેજો, ભગવાન કેનું ભાગ્ય બદલે. સાહેબ કર્મ કરશો ને તો તમારાથી હું તમને કહું, અહીંથી નહીં અહીંથી બ્લેસીસ નીકળે કે કમલેશ મોદી આ તમારા વિડીયોથી મારું કાઉન્ટર વૈદ્યું, મારો દ્વારકા વાળો તારું સારું કરે મારા ભાઈ.
બિલકુલ.
એવી રીતે અહીંથી નહીં અહીંથી હું ડુસકો ખાઈ ગયો તો કમલેશભાઈ આ તમને જોઈને, બાકી હું કોઈ દી ક્યાંય હું છે ને મને ગમે નહીં આમે ઊભો રાખો, પણ તમને જોઈને, કારણ કે તમારી અહીંયા જગ્યા છે, કાંઈ ફરક પડતો નથી. એટલે સીતાજીની પણ પરીક્ષા કરવામાં આવી હતી ને એ સમાજમાં છે.
સત્ય છે.
વધારે બોલાઈ ગયું તો રાજી રહેજો. Can I hug you?
જીવનમાં હકીકતમાં કહું ને ભાઈ, મારા બધા મારો પરિવાર છે ને આ જ છે. અને ઘણા લોકો મને કહે કે કમલેશભાઈ તમે મોટી મોટી જગ્યાએ કરો છો, આ કામ કરો છો, પરિવાર માટે કરવું પડે.
યસ
આપણે ખોટું નથી કરતા. તમને હજુ કહું છું, મેં એક પણ જાહેરાત શેર બજારની નથી કરી, પછી રમી સર્કલની નથી કરી. ઘણી બધી ઓફરો આપે છે અમને.
યસ
અમે ક્યાંય સમાજને ખરાબ રીતના કોઈ અસર થાય એવી કામ નથી કર્યું.
યસ
જેટલા પણ સારા કામ થાય એટલા કામ કરતા હોય છે. પણ જીવનમાં પછી ક્યારેક ક્યારેક દુઃખ થાય ને, લાગણીઓ બહુ દુઃખ થતી હોય છે. પણ જ્યારે આવા બધા મિત્રો મળી જાય ને ત્યારે અમને છે ને આમ ગર્વ અનુભવે કે ના ભાઈ, જીવનમાં હજુ કોક તો છે કે જે હજુ અમારે દિલમાં જગ્યા રાખીને બેઠા છે. એટલે પાછું પાછું જે અમે જૂની સિસ્ટમ ભૂલી ગયા હતા ને એ પાછી ચાલુ કરી દેવી છે. તમારાથી શરૂઆત કરી છે મેં. એટલે હવેથી જેટલા બધા લોકોને જેટલું આપણાથી, કારણ કે મને ભગવાને છે ને કહેવાય ને કે તમે હમણાં કીધું હતું મને કે કમલેશભાઈ તમને ભગવાને પારસમણી બનાવ્યા છે, તમે જ્યાં જાઓ ત્યાં સોનું થઈ જાય છે.
યસ.
અને એવા તમે કેટલાય દાખલા જોયા છે ને બધાએ જોયા છે. તો આજે હવે મને તમે ખવડાવી દો, કારણ કે આજ તો મારું હૃદય ભરાઈ ગયું છે, એટલે થોડુંક
તો હવે હું તમને એવી રિક્વેસ્ટ કરું કે કમલેશ મોદીના જે વિડીયો આવે ને ડંકો વાગતો ને, હું તમારી પાસે એવી રિક્વેસ્ટ કહું છું કે આ તમને ફરીથી એકવાર આ આગાઝ કરું છું, આ મીડિયાને આગાઝ કરું છું કે કમલેશ મોદી is back, રખ હોંસલા વો મંઝર ભી આએગા. દરેક રેકોર્ડ હવે કમલેશ મોદી તોડવા જઈ રહ્યો છે. રખ હોંસલા વો મંઝર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર સમંદર ભી આએગા.
સમંદર
કમલેશ મોદીનો હવે સૈલાબ શું છે એ ખબર પડશે. ગમે એને ગમે એ બોલવું હોય, I don't care.
વાહ, હવે કાંઈ ઉપાધિ.
તમે કેટલાના જીવનમાં અંજવાળા કર્યા? સંતો શું કહે છે? કહી દો એકવાર, I don't care, હું મારું કર્મ કરતો રહીશ. રાઈટ કે રોંગ સાહેબ?
બિલકુલ બિલકુલ.
હું સ્ટાર્ટ કરું?
હવે તમારા ત્યાં આગળ વિશેષતા શું છે હવે મને એ જણાવો પહેલા કે આપણી.
જો હું છે ને, મારી પાસે જ્યારે કામ નહોતું ત્યારે મેં એક્યુપ્રેશર શીખો અને જે ડૉક્ટર છે કાયરોપ્રેક્ટર, એને હું આસિસ્ટન્ટ કરતો, જ્યારે કમરના અને સાયટિકાના જે એલાઇનમેન્ટ કરે.
અચ્છા,
તો મેં વધારે પડતા કેસ સ્ટડી કરેલા છે, હું મસાજે કરેલા છે અને હું એલાઇનમેન્ટ કરવા જાઉં, ધ્યાનથી સાંભળજો. તો તેમાં મને ખબર પડી કે મેઇન જે બીપીના કારણ છે એ ડાયજેશન સિસ્ટમ છે. એટલે મેં આલ્કલાઇન ફ્રી મસાલો બનાવ્યો, ગમે એટલું તીખું ખાય પેટમાં બળતરા, એસિડિટી, પિત્ત વાયુ ન થાય. આ welcome, હા આ welcome છે હિતેન ભગત ઘૂઘરાનું.
આ એક થોડુંક કપડું મારી દેવું તો ભાઈઓ બધા માટે.
દરેક અહીંયા તમે આવો welcome મળે, આપું ને દાણા.
આ છે કાંગરીવાળા ઘૂઘરા,
યસ, કાંગરીવાળા. એટલે આ ઓઠા ના, હળદર નથી નાખી.
પણ તમે હળદર નાખી છે એમાં તો
હું છે ને લોટ મિક્સ કરું મલ્ટીગ્રેન આટા.
લોટ મિક્સ.
હા
અચ્છા, આ ઘૂઘરા મલ્ટીગ્રીન આટાના છે.
હા, સો ટકા ક્યાંય પણ લેબ કરાવો ડેફિનેટલી.
અચ્છા, એટલે કલર આખો અલગ ચેન્જ છે એટલે કહું.
હા હા,
અને લાગે બાગે લોહીની ધાર,
એ અહીંયા તીખું માગવાનું જ નહીં ભાઈ. ક્યાં ગયા મારા ચશ્મા? એક તો મને આ આંખમાં પ્રોબ્લેમ થાય. તીખું માગશો ને તો લાગે બાગે લોહીની દર મારી ઉપર નામ નહીં, પછી મને નહીં કહેવાનું ભગત બહુ તીખું લાગ્યું. અહીંયા ઘોરવું રાખ્યું જ મેં, પીવું હોય તો એ પી લેજો.
આવા દ્યો.
હા,
લાગે બાગે લોહીની ધાર. પહેલાં તો આપણી, હે હા, પહેલાં તો આપણી ટપકીની ચટણી છે ને.
તીખું ખાશો? તીખું ખાશો? યસ, રેગ્યુલર કાઠિયાવાડી ચટણી છે
હા, કારણ કે અમારે આ જ ચટણી હોય વધારે. પછી ઓલી લીલી ચટણી આપણી જે ગોરધનભાઈની નામ કહેતા હોય છે અમે, રાજકોટની લીલી ચટણી.
ગોરધનભાઈની. હા,
અને આ છે જીરો નંબરની સેવ.
આ છે જીરો નંબરની સેવ અને ડુંગળી હું અંદરથી કાઢ લઉં. એક મિનિટ, મારા ફ્રીજમાં રાખું છું. હું સ્મેલ ન માર્યા કરે, મને પસંદ નથી હું એટલે
તમે નથી ખાતા પણ ખવડાવવાની ખરા.
ખવડાવો. હો હો, ખવડાવવાની કરે. હવે મેઇન વસ્તુ હવે જોવા જેવી છે. તમે ક્યાંય પણ જાઓ એટલે આવી રીતે દેવામાં આવે, અંદરથી બટેટું ગોતવું પડે, ઘણા લોકોને જ ફાવતું ન હોય.
હમ હા
તો હિતેન ભગત ઘૂઘરાની ભરવાની સ્ટાઇલ એ છે. આ શા માટે ડિટેલિંગ તે કહું તમને. અહીંયા જે કસ્ટમર છે ને એ પહેલું બાઇટ લઈને, પહેલું બાઇટ પહેલાં બટકાથી એને મજા શરૂ થઈ જવી જોઈએ.
હા હા,
એમ નહીં કે આ જે આલ્કલાઇન મારો મસાલો તમે ટેસ્ટ,
આર્કલાઇન પાણી તો જોયું પણ આર્કલાઇન મસાલો પહેલી વાર જોઉં.
એટલે આ તમે ખાશો એટલે હું બહુ ઓવર તીખું ખવાઈ ગયું.
આનું નામ તમે શું રાખ્યું?
દાણાવાળી ભરેલી બ્રેડ.
આ દાણાવાળી ભરેલી બ્રેડ છે, જોઈ. હા હા હા, ફૂલ લોડેડ છે. પહેલાં તો આપણા સબસ્ક્રાઈબર. હમ વાહ ભગત, આજે મને એવું લાગતું નથી કે હું Ahmedabad માં છું,
પાકું?
કારણ કે આ જે મેન વસ્તુ શું છે તમને કહી દઉં, આ ચટણી. અમારી જે ચટણી હોય ને એ થોડીક ઘટ હોય, એટલે આખી આખી પીસેલી ના હોય, થોડીક મોઢામાં દાણા આવવા જોઈએ.
યસ યસ.
અને આ છે તપકીરની ચટણી ક્યાંના, આ દરેક ઘૂઘરાની અંદર તો ખાસ હોય અને આના વગર અધૂરું છે અમારું. જોઈજો, રાજકોટની લીલી ચટણી વગર અધૂરું છે. અને આમાં કોઈ કારીગરી નથી કરી તમે, સિમ્પલ સોબર, પણ જે ઓરિજિનલ, આમાં કંઈ નહીં, જે નવા લોકો ખાય એ લોકોને કંઈ ખબર નહીં પડે કે આ શું છે.
હું શું બોલ્યો? ઓથેન્ટિક ટેસ્ટ, ઓથેન્ટિક ટેસ્ટ. કાઠિયાવાડી આવે અને એમ કહી મને મારું મળ્યું, બસ પતી ગયું.
આજે ઘૂઘરાની વાત કરું તો જોતા જ તમને એવું લાગશે કે જેટલા લોકો દુઃખી થયા છે ઘૂઘરાના સ્વાદથી, તો એકચ્યુઅલમાં એવું છે કે દરેક લોકો પરિસ્થિતિને બદલાવ કરવાનો પ્રયત્ન કરતા હોય છે.
યસ,
બાકી આપણે તો સાચા હોય છે, પણ આપણે લોકોના કારણે આપણે જીવવાનું પસંદ કરતા હોય છે. હવે અહીંયાનો ટેસ્ટ તમે એક વસ્તુ સારું છે કે ભલે કટિંગ ચેન્જ કર્યું પણ સ્વાદ તો ચેન્જ નથી કર્યો.
કોઈ ફોર્મેટ ચેન્જ નહીં. કાઠિયાવાડી એટલે કાઠિયાવાડી ટેસ્ટ.
બિલકુલ. તો હવે પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને ડાયરેક્ટલી,
તમે ઘણા બધા સુંદર વાળા વાક્યો બોલતા હો છો, આવશો જાવશો, એ એકવાર બોલો ને, મારે એ સાંભળવું છે. મોજ કરશો કંઈક બોલતા હો તમે એક.
આવ નહીં આદર નહીં નહીં નયમનો મેં, તેની ઘેર કદી ના જવું ભલે વર્ષે કંચનનો મેં.
ઓહો,
તમારે ત્યાં તો આવકાર છે, આદર છે, અહીં ઘડી માણસોને મહેમાન ગતિ છે. અને અમારા ભાઈ બીજી ડીશ ખાઈ રહ્યા છે, એટલે તમારે ત્યાં ઘડી આવીને એક ડીશમાં પેટ પણ નહીં ભરાય. અહીંયા આવે એટલે બબે ડીશો તો ખાવા જોઈએ જ.
Medium test okay.
અને લોકો આ જગ્યા ઉપર મને એવું લાગે છે કે હવે અહીંયા ઘૂઘરા મળવા નસીબમાં હશે ને મળવાના છે.
લિમિટેડ બનાવવાનું, અગિયાર વાગ અગિયાર વાગ્યા સુધી હોવું છું રાત્રે અગિયાર બાર વાગે.
તો જેટલા જેટલા લોકો દુઃખી થયા છે જે ટેસ્ટ માટે, તો અહીંયા દુઃખી નહીં થાય, કારણ કે જે આપણું ઓરિજિનલ જે કાઠિયાવાડી ટેસ્ટ છે ને એ અહીંયા મળી રહ્યો છે.
યસ
આજે બહુ મજા આવી ગઈ, દિલ આમ ભરાઈ ગયું અને પેટ પણ ભરાઈ ગયું અને મન પણ ભરાઈ ગયું.
યસ,
તો આજે મારો એન્ડની વાત કરીશ ને તો મળશું મેળે ખેડે મળશું ગામ ગીએ, અરે નહીં મળ્યા મેકરણ તે દિયા ધરતી દગતી. હરિઓમ તસ્ય, જય માતાજી, જય માતાજી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને ભાઈ સેલ્યુટ છે તમને દિલથી. મને એવું લાગે છે કે હજુ પણ બે ત્રણ વખત તમારા ત્યાં આવું અને આમ વિડીયો બનાવું, દિલ ખુશ થઈ જાય, બહુ આનંદ થયો મને.
ચોક્કસ ચોક્કસ સર.
ખાસ ઘૂઘરા ખાવા આવજો. હવે મને ભાવની વાત કરી દો. ઘણા લોકોને એક કમ્પ્લેન હોય છે કે ભાઈ કમલેશભાઈ, તમે ભાવ નથી કહેતા, એટલે ઘૂઘરાના પ્લેટના ભાવ કહી દો.
પચાસ રૂપિયાની પ્લેટ છે, ત્રણ નંગ ઘૂઘરા છે, સિંગ તેલમાં તળીને ડાયરેક્ટ અહીંયા નહીં મળે, હું બધાને તળીને ખવડાવું છું.
બરાબર.
એટલે સેવ સિંગ ચટણી સાથે પચાસ રૂપિયા છે, ત્રણ નંગ છે. ચટણીમાં ખાવું હોય તો પાર્સલ ચાલુ છે, મારા ઓર્ડરો ચાલુ છે.
પાર્સલ કરીએ છીએ કે નહીં? ઓકે, પછી એને અને ઓલામાં ઓલી જે ભરેલી બ્રેડ બનાવી હતી,
ભરેલી દાણાવાળી બ્રેડ નિયર અબાઉટ આટલામાં હોય ને તો હું આપું છું, કારણ કે વધારે ચાલીસ રૂપિયા ભરેલી દાણાવાળી બ્રેડ ચાલીસ રૂપિયા, કચ્છી દાળ પકવાનના એંસી રૂપિયા, એમાં અનલિમિટેડ છે.
એટલે કેટલા રૂપિયાની, ભાવ કેટલા? ઓકે.
અહીંયા ખાવા આવે બે વાર પકવાન લ્યો, ત્રણ વાર દાળ લ્યો, ડઝન્ટ મેટર.
આ જો ભાઈ Ahmedabad છે એટલે તમારા માટે તો બહુ સામાન્ય બાબત કહી શકાય. અને હવે તો બધી જગ્યાએ લોકો એક્સેપ્ટ કરે છે. ઘણા લાખ પચાસ રૂપિયા કદાચ વધારે પણ લાગે, પણ તમને સિંગતેલમાં ખવડાવે છે, એટલે
આવી રહ્યું કાચી ગાણી તમારી સામે છે, લાઈવ છે, કાચી ગાણીનું સિંગ તેલ એમ, અને આલ્કલાઇન ફ્રી ફૂડ છે.
તો પહોંચી જજો ખાવા માટે. Thank you.